નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું બારીયા મહિપાલ ફરી એકવાર ધોરણ 10 વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધીરે ધીરે કોરોનાના કેસ છે ઘટાડો જોવા મળે છે. હવે ધીમે ધીમે છે તમારે સ્કૂલ કોલેજ છે શરૂ થવાની છે, તૈયારીઓ જોવા મળે છે, પણ છતાં હજી ઓનલાઈન શિક્ષણ પર છે સર્વ નિર્ભર છે. એટલે ઓનલાઈન શિક્ષણની અંદર છે તમને વધુમાં વધુ છે પ્રિપેરેશન અથવા વધુમાં વધુ છે શિક્ષણ એમાંથી મળી રહેશે, જો શરૂ થાય તો. નહીતર એક્ઝામ લેવાની છે ફાઇનલ છે, એટલે આપણે બને ત્યાં સુધી છે ઓનલાઈન શિક્ષણ પ્રત્યેથી છે એક્ઝામ દેવાની તૈયારીમાં રહીએ. આપણે વાત કરતા હતા ધોરણ 10 વિજ્ઞાન અને ટેકનોલોજીની અંદર યુનિટ નંબર 5 ની. હવે યુનિટ નંબર 5 ની અંદર જોતા તત્વનું આવર્તનીય વર્ગીકરણ, એમાં આપણે ગયા લેક્ચરમાં જોયું હતું કે કુદરતમાંથી મળી આવેલા 118 તત્વો પૈકી એમાંથી 92 તત્વો છે આપણને કુદરતમાંથી મળી આવે છે. આ તત્વો વિશે વાત કરી હતી આપણે પહેલાના લેક્ચરની અંદર, થોડી માહિતી મેળવી હતી. એમાંથી એક વસ્તુ કે તત્વ છે સામાન્ય રૂપે તમને ઘન, પ્રવાહી અને વાયુ આ ત્રણ સ્વરૂપની અંદર છે મળી રહે છે. તો સામાન્ય ઘન સ્વરૂપની અંદર વાત કરીએ, ઘન, પ્રવાહી અને વાયુ. ઘન સ્વરૂપની અંદર તમને કાર્બન છે, સલ્ફર છે અને ફોસ્ફરસ, આ ત્રણ તત્વ છે તમને ઘન સ્વરૂપે મળી રહે છે. ત્યારબાદ વાયુ સ્વરૂપે છે નાઇટ્રોજન છે, ઓક્સિજન છે, CO2 છે વગેરે. માત્ર તમને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે વસ્તુ છે કે પ્રવાહી સ્વરૂપે કયું તત્વ, તો કે Br, bromine. આ બ્રોમિન એક જ એવું તત્વ છે કે જે તમને કુદરતમાંથી મુક્ત રીતે છે પ્રવાહી સ્વરૂપે મળી રહે છે. તો આ પ્રશ્ન તમારી માટે વન લાઇનર અથવા MCQ લેવલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન થાય કે ભાઈ બ્રોમિન છે એ આપણને કેવા સ્વરૂપે મળી રહે છે. જો આ કયા સ્વરૂપની વાત કરું છું તો કે આ કુદરતમાંથી જે મળી રહે છે, કુદરતી રીતે જે તત્વ તમને મળી રહે છે, તો કે કુદરતી રીતે મુક્ત સ્વરૂપે તમને કયું તત્વ પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે, તો કે બ્રોમિન. માત્ર બ્રોમિન એક જ એવું તત્વ છે કે જે કુદરતમાંથી તમને મુક્ત સ્વરૂપે પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. આ એની પ્રસ્તાવના. આપણે પ્રસ્તાવના વિશે વાત કરીએ. આ પ્રસ્તાવનાની અંદર એના કેટલા તત્વ છે, કઈ રીતનું છે એની વિશે ભાઈ 118 માંથી જો તમને અત્યારની પરિસ્થિતિમાં તમને પૂછાય કેટલા કુલ તત્વો, તો તમારે 118 જ તત્વો લખવાના છે, નહીં કે 121 તત્વો. તમારે 118 તત્વો લખવાના, કારણ કે તમારું પુસ્તક જ્યારે પ્રિન્ટિંગ થયું ત્યારનો ટાઈમ છે તમારે 118 તત્વનો છે, એટલે તમારે 118 તત્વ લખવાના. એમાંથી 92 તત્વ આપણને કુદરતી રીતે મળી આવે છે, એટલે કે 92 તત્વ છે આપણને કુદરતી રીતે.
કુદરતી રીતે છે મળી આવે છે. તો આ કુદરતી રીતે મળી આવતા તત્વો એની વિશે આ તમારા બે ક્વેશ્ચન એવા છે કે જે તમને MCQ ની અંદર અથવા વન લાઇનર ક્વેશ્ચન ની અંદર મોસ્ટ ઓફ પૂછાઈ શકે. આ પ્રસ્તાવનાની વાત કરી, પણ જે આપણે જોવું છે કે જેના મુખ્ય ક્વેશ્ચન આ ડોબરેનરની ત્રિપુટી તમને 2 થી 3 ગુણની અંદર આ પ્રશ્ન પૂછી નાખે. 2 થી 3 ગુણમાં પ્રશ્ન પૂછાય કે ભાઈ ડોબરેનરની ત્રિપુટી સમજાવો. તો કે ઈસવીસન છે 1817 ની અંદર, 1817 ની અંદર છે એ ડોબરેનર નામના વૈજ્ઞાનિકે છે એ તત્વને આવર્તનીય રીતે ગોઠવવા માટે થઈ અને છે એ પ્રયત્ન કર્યો. આ ઈસવીસન 1817 ની અંદર જે પ્રયત્ન થયો એમાં ડોબરેનર નામના વૈજ્ઞાનિકે, આ ડોબરેનર નામના વૈજ્ઞાનિકે ત્રણ તત્વને ધ્યાનમાં લીધા. પણ એ શરૂઆતના બેઝ ઉપર કે ભાઈ તત્વનું આવર્તનીય વર્ગીકરણ હતું, તો આ તત્વનું આવર્તનીય વર્ગીકરણ છે એ કઈ રીતે ગોઠવાય એવી કોઈ પાસે જ્યારે માહિતી નહોતી ત્યારે સૌપ્રથમ પ્રયત્ન ડોબરેનર નામના વૈજ્ઞાનિકે 1817 ની અંદર પ્રયત્ન કર્યો. જો વિજ્ઞાનની અંદર તમને કોઈ સાલવારી ન પૂછાય, પણ તમારી માહિતી માટે છે એ તમને આપવામાં આવે. તો કે 1817 ની અંદર ડોબરેનર નામના વૈજ્ઞાનિકે છે પ્રયત્ન કર્યો. એણે એવું કર્યું કે તત્વ છે એને ત્રણ ભાગની અંદર છે વિભાજન કર્યા. અને ત્રણ ભાગની અંદર વિભાજન કર્યા, પણ એને તત્વને છે એનું પરમાણ્વીય દળ, જો વિદ્યાર્થી મિત્રો એનું આણ્વીય દળ આવે, એનું પરમાણ્વીય દળ આવે, પણ જે ડોબરેનરે જે મહત્વનું લીધું છે એ શું લીધું છે? એને પરમાણુ દળને એના ચડતા ક્રમમાં ગોઠવ્યા. એને ડોબરેનર નામના વૈજ્ઞાનિકે ત્રણ ભાગ પાડ્યા, ત્રણ તત્વને ધ્યાનમાં લીધા. એ ત્રણ તત્વ કેવા ધ્યાનમાં લીધા? તો કે જેનું પરમાણુ દળ છે એને ચડતા ક્રમમાં ગોઠવું. કેવા ક્રમમાં ગોઠવું? ચડતા ક્રમની અંદર. એટલે કે પહેલા છે નાનું પરમાણુ દળ, ત્યારબાદ એનથી મોટું અને છે છેલ્લે એનથી મોટું. આવા પરમાણુ દળને છે એને એકબીજાને ચડતા ક્રમમાં ગોઠવું. તો આ ચડતા ક્રમમાં ગોઠવવા માટે થઈને એણે જે તત્વ લીધા, છે જેનું નામ છે લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ. લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ, જેને સામાન્ય રીતે Li, Na અને K વડે દર્શાવવામાં આવે. આ ત્રણ તત્વોને ધ્યાનમાં લીધા. હવે આ ત્રણ તત્વોને ધ્યાનમાં લીધા છે એટલે આ ત્રણેય તત્વોનો પરમાણુ દળ જોઈએ તો કે લિથિયમનો પરમાણુ દળ સામાન્ય રીતે આપણને છે એ 6.9, એટલે કે આપણને 6.9 જેટલો જોવા મળે છે. ત્યારબાદ સોડિયમ છે, સોડિયમનો છે 23 પરમાણુ દળ છે અને પોટેશિયમ છે, પોટેશિયમનો છે સામાન્ય 39 છે પરમાણુ દળ જોવા મળે છે. તો આ ડોબરેનર નામના વૈજ્ઞાનિકે આપણને એવું કીધું કે જે પરમાણુ દળ છે એને ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે, તો આ ચડતા ક્રમમાં ગોઠવવા માટે થઈને લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ આવા ત્રણ તત્વ લીધા. આ ત્રણે ત્રણ તત્વને છે પરમાણુ દળ ચડતા ક્રમમાં ગોઠવો ત્યારે પહેલા અને ત્રીજાનું સરેરાશ, તો કે આ પહેલો તત્વ છે, આ પહેલું લિથિયમ, આ લિથિયમ, એને સોડિયમ અને કે પોટેશિયમ, આ ત્રણેય તત્વોને એટલે પહેલા અને ત્રીજાનો છે સરેરાશ લ્યો તમે, ત્રણેયનો સરેરાશ લ્યો એ તમને બીજા તત્વનો, એટલે બીજા તત્વ એટલે કે સોડિયમનો પરમાણુ દળ, સોડિયમનો પરમાણુ દળ કેટલું છે? તો કે 23 છે, એનું જેટલું જોવા મળે છે. તો ડોબરેનર નામના વૈજ્ઞાનિકે, જો ફરી એક વખત કહું, ઈસવીસન 1817 ની અંદર ડોબરેનર નામના વૈજ્ઞાનિકે તત્વને આવર્તનીય રીતે વર્ગીકરણ કરવા માટે થઈ તત્વને ત્રણ ભાગમાં વિભાજન કર્યા છે. આ વિભાજનની અંદર ત્રણે ત્રણે તત્વને તેના પરમાણુ દળના ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે છે. આ ત્રણે તત્વને પરમાણુ દળના ચડતા ક્રમમાં ગોઠવવા માટે તેણે લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ આવા ત્રણ તત્વને ધ્યાનમાં લીધા છે. જ્યાં લિથિયમનો પરમાણુ દળ 6.9, સોડિયમનું પરમાણુ દળ 23 અને પોટેશિયમનું પરમાણુ દળ છે 39 જેટલું જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા મૂંઝવણનો એક પ્રશ્ન કે સાહેબ આ પરમાણુ દળ અમારે ક્યાંથી લાવવાનું, આ પરમાણુ દળ અમને કેમ ખબર પડે? તો તમે ધોરણ 9 ની અંદર, આનો અભ્યાસ કરી ગયા છો, પરમાણુ દળ, આણ્વીય દળ, મોલારિટી, એની વિશે તમે ધોરણ 9 માં અભ્યાસ કરી ગયા છો. છતાં 10મા ધોરણની અંદર જો તમને પરમાણુ દળ વિશેના કોઈ દાખલાઓ પૂછાય, જો કે દાખલાઓ કોઈ પૂછવામાં આવતા નથી, એના અથવામાં લેખિત ક્વેશ્ચન આવે છે, પણ જો તમને કોઈ પરમાણુ દળ કે આણ્વીય દળ કીધું હોય તો વિદ્યાર્થી મિત્રો તમને સૂચના આપી છે અથવા ક્વેશ્ચન આપ્યો છે, એની બહાર કૌંસની અંદર તમને આનું પરમાણુ દળ લખીને આપ્યું હશે. એટલે કોઈ ગોખવાની કે કોઈ એવી વસ્તુ નથી કે જે તમારે ફરજિયાતપણે કરવી પડે, કારણ કે પ્રશ્નની અંદર તમને એ લખી અને દર્શાવીને આપ્યું હશે, એટલે કોઈ વાતનું એવું ટેન્શન રહેશે નહીં. તો આ પરમાણુ દળ, લિથિયમનો પરમાણુ દળ થાય 6.9, સોડિયમનો 23 અને પોટેશિયમનો છે 39 જેટલો જોવા મળે છે. હવે આ બંનેનો સરેરાશ, સરેરાશ એટલે આ બંનેનો સરવાળો કરવાનો થાય, તો કે 6.9 પ્લસ છે 39.0 તમે સરવાળો કરો, સરવાળો કરો એટલે તમને I think એટલું જોવા મળે 45.9 સમથિંગ છે જોવા મળે છે. તો આ 45.9 એને ભાગ્યા 2 કરો, તમે એને ભાગ્યા 2 કરો એટલે તમને એનો જવાબ કંઈક 22.95 એટલે કે 23 સમથિંગ જેટલો જોવા મળે છે. 22 પોઈન્ટ એટલે કે તમે જુઓ કે કટ ઓફ કરો કે ભાઈ 5.5 કરતા વધુ હોય એટલે તમે રાઉન્ડ ફિગરમાં લઈ શકો, એટલે આને તમે કેટલો થઈ શકે છે 23 જેટલો જોવા મળે છે. જે આ શેનો પરમાણુ દળ છે? Na sodium એટલે કે બીજા ક્રમના પરમાણુ દળ જેટલો જોવા મળે છે. તો હવે વિદ્યાર્થી મિત્રો વાત અહીંયા એવી થાય છે કે ડોબરેનર નામના વૈજ્ઞાનિકે, જો આખો પ્રશ્ન ફરી એકવાર કહું, ડોબરેનર નામના વૈજ્ઞાનિકે ઈસવીસન 1817 ની અંદર તત્વને આવર્તની રીતે વર્ગીકરણ કરવા માટે તત્વને ત્રણ ભાગમાં વિભાજન કરવામાં આવે છે. આ ત્રણ ભાગની અંદર વિભાજન કર્યું, જેણે ત્રણેય તત્વનો પરમાણુ દળને ચડતા ક્રમમાં ગોઠવું છે. એને પરમાણુ દળને શું કર્યું છે? ચડતા ક્રમમાં ગોઠવું છે. હવે આ પરમાણુ દળને ચડતા ક્રમમાં ગોઠવવા માટે થઈ અને એણે ત્રણ તત્વ લીધા, જે તત્વનું નામ છે લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ. આવા ત્રણ તત્વ છે એ લેવામાં આવે છે. જ્યાં લિથિયમનું પરમાણુ દળ 6.9, સોડિયમનું પરમાણુ દળ છે 23 અને પોટેશિયમનું પરમાણુ દળ છે તમને 39 જેટલું જોવા મળે છે. આ ડોબરેનર નામના વૈજ્ઞાનિકના મત મુજબ એવું કહેવામાં આવે છે કે પહેલા અને ત્રીજા તત્વના પરમાણુ દળનો સરેરાશ તે બીજા તત્વના પરમાણુ દળના દળ પ્રમાણે જોવા મળે છે. તો કે પહેલા અને ત્રીજા તત્વનું છે પરમાણુ દળનો સરેરાશ લ્યો, તો આપણે અહીંયા લીધું પરમાણુ દળ પહેલાનું કેટલું છે આપણી પાસે? તો કે આપણી પાસે છે 6.9. ત્યારબાદ બીજું કેટલું છે? તો કે 39. આ બંનેનું લ્યો એટલે તમને કેટલું જોવા મળે છે? 45.9. આ 45.9 ને ભાગ્યા 2 કરો ત્યારે તમને જોવા મળે છે 22.95, જેને રાઉન્ડ ફિગરમાં લ્યો એટલે ટોટલ કેટલું થાય? 23 જેટલું જોવા મળે છે. તો આ પરમાણુ દળ આપણને, આ પરમાણુ દળ કોનું પરમાણુ દળ છે? તો કે Na સોડિયમનું પરમાણુ દળ જોવા મળે છે. તો આવી રીતનું છે ડોબરેનર નામના વૈજ્ઞાનિકે કીધું. તો આ ડોબરેનરની ત્રિપુટી તરીકે ઓળખવામાં આવે. આ ડોબરેનરની ત્રિપુટીમાં તમારે એક કોષ્ટક લખવાનું, એમાં લખવાનું લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ. એવી જ રીતના છે એને કેવી કયું તો કે ક્લોરીન, બ્રોમિન અને આયોડિન. ત્યારબાદ છે કેલ્શિયમ, સિરિયમ અને બેરિયમ. આવા તત્વોને છે એને તત્વોને છે વર્ગીકરણ એકબીજાના ક્રમની અંદર પરમાણુ દળના ચડતા ક્રમમાં ગોઠવવા માટે થઈ અને આપ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આને કહેવામાં આવે છે ડોબરેનરની ત્રિપુટી. જો બે ગુણની અંદર પ્રશ્ન પૂછાય તો આ લખવું જરૂરી નથી, પરંતુ જો ત્રણ ગુણની અંદર પ્રશ્ન પૂછાય તો તમારે આ લખવું પડે ફરજિયાત. હવે વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત આખો પ્રશ્ન સ્લો રિધમથી તમને સમજાવું. ડોબરેનર નામના વૈજ્ઞાનિકે ઈસવીસન 1817 ની અંદર તત્વને આવર્તનીય રીતે વર્ગીકરણ કરવા માટે તત્વને ત્રણ ભાગમાં વિભાજન કરવામાં આવે છે. જે ત્રણ તત્વને એકબીજાને ચડતા ક્રમમાં ગોઠવે છે, પરમાણુ દળના ચડતા ક્રમમાં ગોઠવે છે. જે પરમાણુ દળ જેમાં લેવામાં આવેલા તત્વ લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ, કયા કયા તત્વ? લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ, આ ત્રણ તત્વ છે એકાબીજીને છે એ પરમાણુ દળને ચડતા ક્રમમાં ગોઠવે છે. જે પરમાણુ દળને ચડતા ક્રમમાં ગોઠવતા લિથિયમનું પરમાણુ દળ 6.9, સોડિયમનું પરમાણુ દળ 23 અને પોટેશિયમનું પરમાણુ દળ મને 39 જોવા મળે છે. આને ચડતા ક્રમમાં ગોઠવીએ તો પહેલા અને ત્રીજા તત્વનું પરમાણુ દળનો સરેરાશ લો, એટલે પહેલા લિથિયમ અને પોટેશિયમ આ બંનેના પરમાણુ દળનો સરેરાશ લો તો તે મને બીજા તત્વના પરમાણુ દળના સમપ્રમાણમાં જોવા મળે છે. તો કે આ બંનેનો પરમાણુ દળ છે એનો સરવાળો કરો ત્યારે તમને 45.9 જેવું જોવા મળે અને એને ભાગ્યા 2 કરો એટલે 2 કરતા તમને જે જવાબ મળે એ 22.95 જેટલો, એટલે કે એને છે રાઉન્ડ ફિગરમાં લ્યો તો તમને 23 જેટલો જોવા મળે. જે પરમાણુ દળ કયા તત્વનું છે? તો કે બીજા ક્રમના તત્વનું પરમાણુ દળ જોવા મળે છે. તો આ રીતે છે તમે તત્વના આવર્તનીય વર્ગીકરણની અંદર ડોબરેનર નામના વૈજ્ઞાનિકે તેણે ડોબરેનર નામની ત્રિપુટી તરીકે ઓળખવામાં આવે છે. જો આ ત્રિપુટી એટલે ત્રણ તત્વને ધ્યાનમાં લીધા, એટલે એણે માત્ર કેટલા તત્વને ધ્યાનમાં લીધા? ત્રણ તત્વને ધ્યાનમાં લીધા એટલે ત્રિપુટી તરીકે ઓળખવામાં આવે છે. એણે કોઈ વધુ તત્વને ધ્યાનમાં લીધા નથી. પણ ખાસ યાદ રાખજો, કયા કયા તત્વને ધ્યાનમાં લીધા? લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ. લિથિયમનો પરમાણુ ક્રમાંક 6.9, સોડિયમનો 23 અને પોટેશિયમનો 39 પરમાણુ ક્રમાંક જોવા મળે. તો આવી રીતના છે આ ત્રણેય તત્વોને એકબીજાના પરમાણુ દળના ચડતા ક્રમમાં ગોઠવ્યા અને ચડતા ક્રમમાં ગોઠવી અને એને છે એનું સરેરાશ લીધું, ત્યારે એને બીજા તત્વના એટલે કે સોડિયમના તત્વના સરેરાશ જેટલું જોવા મળે છે. એવી જ રીતે એને લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ, ત્યારબાદ છે ક્લોરીન, બ્રોમિન અને આયોડિન, એવી રીતના છે એવા તત્વને છે એકબીજાને ક્રમમાં ગોઠવવાનો પ્રયત્ન કર્યો છે. પણ જેમ જેમ સમય વીતતો જાય, જેમ જેમ સમય વીતતો જાય એમ અલગ અલગ વૈજ્ઞાનિકે અલગ અલગ મંતવ્ય આપ્યું, અલગ અલગ પ્રકારનું છે એ ગોઠવણી કરી. એની વિશે આપણે આગળ અભ્યાસ કરવાનો છે. પણ આ એક પ્રશ્ન તમારો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જેને કહેવામાં આવશે, ડોબરેનરની ત્રિપુટી, લિથિયમ, સોડિયમ અને પોટેશિયમની ત્રિપુટી, આ ત્રણેયની ત્રિપુટી છે જેને તમે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન તરીકે લઈ શકો. બને ત્યાં સુધી 99.9% તમને આ પ્રશ્ન પૂછાવાની શક્યતા રહે તો તમે આની તૈયારી કરી નાખજો. આ પ્રશ્ન હજી તમને છે I hope સમજાઈ ગયો છે. છતાં જો કોઈ વિદ્યાર્થીને હજી ન સમજાણો તો તે કોમેન્ટ કરી અને આ પ્રશ્નની અંદર ડાઉટ ક્લિયર કરી શકે છે. વિદ્યાર્થી મિત્રો, હજી પણ તમને કહું છું, જાન્યુઆરી મહિનામાં એટલે કે 14 જાન્યુઆરી ઉત્તરાયણ પછી તરત તમારા બોર્ડની એક્ઝામના ફોર્મ ભરાઈ જશે. બોર્ડની એક્ઝામના ફોર્મ ભરાવાનું સ્ટાર્ટ થઈ જશે. તો તમે હજી તો જો તૈયારી ન કરતા હો તો તૈયારી કરવા માંડજો. તમારી માટે હજી જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે 21 તારીખ, મે મહિનાની 21 તારીખ એટલે તમારી પાસે હજી 3.5 થી 4 મહિનાનો ટાઈમ છે. તો તમે હજી તૈયારી કરી અને બેસ્ટ તમારું પરફોર્મન્સ અને માર્ક મેળવી શકો છો. હજી એક વસ્તુ યાદ રાખજો, સરકાર પોતાના ટાઈમે એક્ઝામ લેવા માટે મક્કમ છે, મક્કમ છે એટલે પોતે છે એક્ઝામ લેશે, લેશે અને લેશે. એક્ઝામ વિના કોઈને માસ પ્રમોશન આપવામાં આવશે નહીં. તમે આખું વર્ષ છે ઘરે બેઠી અને ઓનલાઈન શિક્ષણ મેળવો છો તો બને ત્યાં સુધી બેસ્ટ શિક્ષણ મેળવવાનો પ્રયત્ન કરો. અમારા ક્લાસીસ KGT E- LEARNING ચેનલની અંદર તમને છે તમામ વિડીયો છે મળતા રહેશે, તમામ વિષયનું જ્ઞાન મળતું રહેશે. પ્લસ જો તમે અમારા ક્લાસીસની અંદર એડમિશન લેવા માંગો છો, જો ટૂંક સમયની અંદર છે કોરોના પરિસ્થિતિને ધ્યાનમાં લેવા જો ક્લાસીસ ઓપનિંગ કરવાનું કહેશે તો તમે અમારા ક્લાસીસની અંદર એડમિશન લેવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક જ્યાં તમે ફોર્મ ભરી અને ક્લાસીસનું એડમિશન લઈ શકો છો, અથવા નીચે કોન્ટેક્ટ નંબર આપ્યા તમે કોલ કરીને એડમિશન નોંધાવી શકો છો. તો આ તમે કોરોના કાળને જે તમને લોસ ગયો છે, તમારો જે નવો સિલેબસ, નવી પેપર સ્ટાઇલ પણ આવી ગઈ છે, નવી પેપર સ્ટાઇલ પણ છે અવેલેબલ થઈ ગઈ છે, તો તમે પેપર સ્ટાઇલ જોઈ જુઓ, પેપર સ્ટાઇલની અંદર કેવા પ્રકારનું જોવા મળે એની વિશે તમને માહિતી મળી શકશે. અને તમે બને ત્યાં સુધી આ પ્રયત્ન વધુમાં વધુ છે બેસ્ટ રિઝલ્ટ લાવવાના પ્રયત્ન કરો અને તમે તમારા માર્ક વધુમાં વધુ છે સારામાં સારા મેળવો એ વિશે અમે અપેક્ષા રાખીએ છીએ. તમને આ પ્રશ્ન સમજાઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો. આ ડોબરેનરની ત્રિપુટી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનની અંદર તમે ધ્યાન રાખી અને સમજજો. અસ્તુ, જય હિન્દ.